હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. હું અસ્મિતા પટેલ સ્વાગત કરું છું તમારું Ashvi's kitchenમાં. તો ફ્રેન્ડ્સ, શિયાળાની સિઝન આવી ગઈ છે અને અલગ અલગ ભાજીઓ પણ બજારમાં મળવા માંડી છે. તો એવી જ એક આ વખતે હું મેથીની ભાજીના ઢેબરાની રેસીપી તમારી જોડે શેર કરવા જઈ જઈ રહી છું. તો ચલો સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં એક બાઉલમાં અડધી વાટકી જેટલો બાજરીનો લોટ લીધો છે, એક વાટકો ઘઉંનો લોટ લીધો છે. હવે આપણે એની અંદર મસાલા કરી દઈએ. તો સૌથી પહેલાં મેં હળદર લીધી છે, પછી થોડું સ્વાદ પ્રમાણે મીઠું લઈ લઈશું. હવે અંદર થોડું એક ચમચી લાલ મરચું લઈશું, આદુ મરચાંની પીસેલા લઈ લઈશું, એક ચમચી તલ લઈ લઈશું અને અહીંયા મેં અજમો લીધો છે, એક ચમચી જેટલો અજમો આપણે એને હાથથી મસળીને નાખી દઈશું, જેથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. હવે આપણે એની અંદર થોડું મોણ માટે ઘી લઈશું. તમારે તેલ લેવું હોય તો તેલ પણ લઈ શકો છો. તો આ રીતે આપણે બધું મિક્સ કરી દઈશું મસાલા. આ જ રીતે આપણે બધું મિક્સ કરી દઈશું. અને આ ફ્રેન્ડ્સ, જો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી મારી દરેક નવી રેસીપીની નોટિફિકેશન તમને મળી રહે. તો હવે આપણે એની અંદર મેથીના પાન લીધા છે. મેં એક વાટકો જેટલા મેથીની ભાજીને મેં સમારી અને ધોઈને કોરી કરી લીધી હતી, એ લીધા છે. આપણે હવે બધું મિક્સ કરી દઈએ, લોટ સાથે બધું મિક્સ કરી દઈશું. અને અડધી વાટકી જેટલું મેં ગોળનું પાણી, જેમ કે ગોળ ઓગાળી રાખ્યો હતો, એ લીધું છે. અને હવે આપણે દહીંથી લોટ બાંધીશું. તો અહીંયા ચારથી પાંચ ચમચી જેટલું દહીં લીધું છે મેં. જેમ જેમ જરૂરત પડશે એ રીતે આપણે દહીં ઉમેરશું અંદર. તો આ રીતે આપણે બધું મસળતા જઈશું. અને ફ્રેન્ડ્સ, આ ઢેબરા દહીંથી જ લોટ બાંધવામાં આવે છે અને ખાટું જ દહીં લેવાનું હોય છે, કારણ કે ગુજરાતી ઢેબરા એટલે ખાટા મીઠા હોય છે. તો ગળ પણ તમે તમારા ટેસ્ટ એકોર્ડિંગ લઈ શકો છો. તો આ રીતે લોટ બાંધીને તૈયાર કરી દીધો છે. તો આપણે થોડું ઉપર ઘી લગાવી અને થોડું મસળી લઈશું. અને જો ફ્રેન્ડ, સરસ એવો લોટ બંધાઈ ગયો છે. આપણે એને થોડી દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપીશું ઢાંકીને. તો ફ્રેન્ડ્સ, પંદર મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે એને વણી લઈએ. તો આપણે થોડો લોટ વટામણમાં લુવો લઈ અને હવે વણી લઈશું.
તો આ રીતે આપણે વણતા જઈશું. તો ફ્રેન્ડ્સ, થોડું મોણ નાખવાથી અને મેથીની ભાજી નાખવાથી સાઈડ પરની કિનારી થોડી ફાટી જશે. તો આ રીતે આપણે વણતા જઈશું, પણ આપણે એને કટ કરીને સેવ આપી દઈશું. અને જો તમારે આ જ રીતે ખાવા હોય તો પણ ખાઈ શકો છો. ફક્ત શેપ માટે હું વીડિયો ઉતારું છું એટલા માટે મેં ડબ્બાથી એને કટ કરી લીધો છે, જેથી સાઈડ પરની કિનારી જે ફાટેલી છે એ નીકળી જાય અને સરસ એવા આપણા ઢેબરા દેખાય. તો આ રીતે આપણા ઢેબરા બધા વણી લઈશું. આ જ રીતે આપણે બીજો લુવો પણ લઈ અને વણી લઈશું. શિયાળામાં ફ્રેન્ડ્સ, મેથીની ભાજીના ઢેબરા, મેથીની ભાજીના થેપલા, મેથીના ભાજીના ભજીયા, ગોટા ખૂબ જ અવનવી રેસીપી બનાવી શકાય છે. જો ફ્રેન્ડ્સ, મેં બધા ઢેબરા વણી લીધા છે. હવે મેં તવી પર આપણે એને શેકવા મૂકી દઈશું. તો આ રીતે આપણે એને મીડિયમ ફ્લેમ પર શેકી લઈશું. તમારે તેલ ઉપયોગ કરવો તો તેલ લગાવી શકો છો અને ઘી લગાવવું હોય તો ઘી પણ લગાવી શકો છો. અહીંયા મેં તેલ લીધું છે અને આપણે એને સરસ એવા લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને શેકી લઈશું. બંને સાઈડથી થોડા સરસ ક્રિસ્પી થાય એ રીતે આપણે ઢેબરા શેકી લઈશું. અને જુઓ ફ્રેન્ડ, કેવો સરસ કલર આવી ગયો છે આપણે ઢેબરાનો અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. સાંજના સમયે ચા સાથે કે સવારે નાસ્તામાં પણ કે બાળકોના ટિફિનમાં પણ આ રીતના ઢેબરા બનાવી શકાય છે અને ખૂબ જ ફટાફટ બની જાય છે. થોડી પ્રિપરેશન હોય, જેમ કે મેથીની ભાજી ધોઈને કોરી કરી રાખી હોય તો આપણે સરસ એવા ઢેબરા સવારમાં પણ નાસ્તામાં બનાવી શકીએ છીએ. બાળકોને ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આ રીતે આપણે બધા ઢેબરા તૈયાર કરી દીધા છે. તો ફ્રેન્ડ, જરૂરથી તમે પણ આ જ રીતે તમારા ઘરે મેથીના ઢેબરા બનાવી બનાવજો, સૌને ખૂબ જ ભાવશે. અને આ ફ્રેન્ડ્સ, જરૂરથી મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અત્યાર સુધીના સપોર્ટ માટે thank you so much. તો મળીશું હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં. તો ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.